હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો, મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ, આપણે વાડીએથી વ્લોગ ચાલુ કર્યો. અત્યારે વાગ્યા છે 8:30. અને જો ભાઈ, આમાં છે ને દાતિ હાલી ગઈ આપણે આડી. જો છે ને હાવ કમ્પ્લીટ બધી જોઈ લ્યો, સમજી ગયા? જો હાલી ભાઈ, પડું બની ગયું મસ્ત, સમજ્યા? જો હવે આવે ને ભાઈ પડાનો વાડીનો સીન, સમજ્યા? દાતિ આડી મારી દીધી છે અને બપોર પછીમાં ચાહે પડી જાય. ચાહ નાખવા આવે છે ભાઈ બપોર પછીમાં, એટલે ચાહે પડી જાય એટલે વાડીનું કામ રેડી. પછી ખાતર ભરવાનું છે, ખાતર ભરીને રાપ હાલી જાય એટલે આ વાડી કમ્પ્લીટ. એટલે આ ચાહ પડી જાય ને કાલે પરમ દિવસમાં ખાતર ભરાઈ જાય ને પછી રાપ હાલી જાય. જો કે બહુ ઉતાવળે નથી, પણ ચાહ પડી જાય ને તો ખુલ્લું પડવું રહીએ ને તો થોડુંક વાહરી જાય, સુકાઈ જાય. જો કે આ તો એવું ખાસ કંઈ ભીનું નથી નીકળ્યું. જો આ રહ્યું ક્યાંક ક્યાંક આવું છે ઢેફા ને ઓલું ઢેફા નહીં પણ આમ ભીની ધૂળ. બાકી તો આમાં પાણી આવતું હતું એટલે બીજું બહુ કંઈ ઓલું છે નહીં. પણ આનું છે ને ભાઈ <clears throat> ખાતર લાગે બહુ. આના જે થળિયા ને રહી ગયા હોય ને થોડાક આપણે વાવણા ટળે રપટામાં નડે, પણ હું આ બધું આમાં હળી જાય ને એટલે આનું ખાતર લાગે બહુ. આના પાંદડા ને આ ને તે ને ડૂચો જો આ બધો આમાં જે આ બધો ડૂચો પડ્યો પીરું પીરું દેખાઈ રહ્યો જો આ પાંદડા ને આવો જો એનું છે ને ખાતર ભારી મસ્ત થાય કયો, સમજ્યા? એટલે બહુ કંઈ વાંધો આવે નહીં. અને કાકાને ઓલી બાજુ ચોરી મહરવાનું નાલે છે બીજા કાકાને, અને એ તો 10 વીઘાની એટલે સાંજે મહરાઈ રહીએ તો સારું, હારલું હાલી જાય તો. અને પછી એમાં ફૂકણીને આવીએ. એટલે હાલો હવે એ બાજુ જરાક ચક્કર મારવા જવું છે. અને જોવું ભાઈ આમ હેઠો બેઠો અને કમ્પ્લીટ ખેડાઈ ગયો ને મિત્રો. જો જો છે ને વાં છે ને જો ઓલી આટી મારેલ છે ને ત્યાં જરાક એક ઓલું ઠૂંગું નમલ છે આની કરા ભાઈની વાડનું. આ વાડ છે ને ભાઈ આપણામાં નથી, સમજે? એ છે પાડોશીની, ઠૂંગું નમલ છે એટલે ત્યાં જરીક આટી મારવી પડી. અને બાકી બધો છે ને ભાઈ આપણે ડૂચો જો વાં ભેરો કરી દીધો ઓલા ખૂણામાં. અને આમ ચોરીના જે ઓલા નીકળ્યા હતા ને ડાખરા અને થોડોક આપણે બેક ઝાકડા જો ઓલો ઝાકડા હું બેક સનેડાના ફેરા થયા એટલો ઓલો બગડેલ ભૂકો હતો પલરી ગયો હતો. કરતાનિયું ઢાંક્યું હતું પણ કરતાનિયું તૂટી ગયું. બે કરતાનિયા ઢાંકેલા હતા પણ એમાંથી એક તૂટી ગયું એટલે થોડોક પલળ્યો હતો, થોડોક એટલે કે સનેડાની ટ્રોલી થઈ એટલે. અને મિત્રો આ ખડ રહ્યું ને જોઈ લ્યો આનો ત્રાસ, તમારે આનો ત્રાસ કેવો છે જે કોમેન્ટ કરીને કહેજો ભાઈ. આ જોઈ લ્યો, જો છે ને, અને ભાઈ ઓહો હો, આમાં થાય ભાઈ ઓલા આ ખડમાં છે ને ભાઈ બી બી હોય નકરા. અને એવું આ ભાઈ પથ્થર ઠોકી જાય, જ્યાં ખાલું હોય ને, જીરું વાવેલું હોય, માંડવી વાવેલું હોય કે જ્યાં ખાલું હોય ને ત્યાં ખડ બહુ થાય. પાખું ઉગ્યું હોય ને ત્યાં ખડ બહુ થાય. લુણી જ છે એક જાતની. અને ભાઈ આમાં બી હોય એટલા કે આને જો તમે કાઢે ના રાખો ને તો નડે. આપણે જો કે કાઢી નાખ્યું હતું જીરું વાવવા ટાણે, એ બધું ભેરું કરી લીધું હતું. નહીં, હા, જીરું કાઢી અને બધું આમાંથી ભેરું કરી લીધું હતું, ટક એક મજૂર રાખીને. અને પાછું એ માંડવીમાં અવાર થાય એટલે ભેરું કરી લેવું. જેટલું નીકળી રાખે ને ડબ્બા લઈ લઈને કાઢે રાખવાનું અને એટલે બધું બારે બાર નાખી દેવાનું. નકર આ ખડ છે ને ભાઈ હેરાન બહુ કરે. તમારે આમાં ભાઈ થાકવું હોય તો જરા કોમેન્ટ કરીને કહેજો આ ખડ કેવું થાય છે. હજી હું નીકળે એક કાકાની વાડીમાં કાલે ફૂકણી નાલી ને એને બહુ થાય આ ખડ, આખું વાડી ગાર્ડન થઈ ગઈ. ત્યાં જઈને તમને બતાવી કેવું ખડ થાય. અને જો ભાઈ આ રહ્યો ને, આ છે આપણું ખાતર દેશી ભરવાનું છે એ. અને આ આવતે ખાતર થાય. જો કવડો મોટો ઢગલો કરી દીધો ભાઈ છે ને, જોઈ લ્યો. અને માથે નાખી દીધો આપણે ભૂકો, એટલે છે ને બધું આમને હળી જાય. વરસાદ થાય ને એટલે આમાં ઓલું નાખ્યું ને થોડુંક ઉરિયા બુરિયા, એટલે આ બધું છે ને હળી જાય હાવ. એટલે બે ટોલી જેવું ખાતર થાય, બીજું લાંબુ કાંઈ નહીં થાય. સમજ્યા, દોઢ બે ટોલી થાય, આટલો ડૂચો પડ્યો ને એનો. બરાબર. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. હલો જરાક ઉની કોઈ જાઉં કાકાની ઓલી વાડી કોરા, એ બધા જ માણસો બધું ભેરું કરીએ, ભર વારીએ ચોરીના, અને પછી આટલું નાખવાનું છે તે જ્યાં ગીમડા જાય ચક્કર બક્કર મારી પછી પાછા મળીએ આપણે. અને બપોર પછી ભાઈ આમાં આપણે ચાહ પડી જવાના છે. અને ચાહ છે ને ભાઈ GPS ટૂંકું પડે ને, ભલે ઓલા ગામનો ડ્રાઈવર છે, GPSનું નથી, પણ GPS તમારે ટૂંકું પડે, ગમે એટલો લાંબો ચાહ ના હોય. એમ કે કારીગર બહુ જોરદાર છે, એટલે એ આવશે તો આપણે બપોર પછી તમને બતાવી કેવા ચાહ પડે. ગોલી એમ કાયદેસર ગોલી મારી લ્યો એવા ચાહ થાય ભાઈ. તો સારું ચાલો ભાઈ, બપોર પછીના વાગી ગયા 4 ને આપણે આવી ગયા વાડીએ, બરોબર. અને છે ને ભાઈ ચાહ નાખવાનું ચાલુ છે. હું નતો કહેતો કે બપોર પછી ચાહ નાખવા આવવાના છે. અને GPS ટૂંકું પડે સમજ્યા. અને ખરેખર ભાઈ તમે છે ને જોવું ને તો તમને એમ લાગે કે ના ખરેખર GPS છે ને ભાઈ ટૂંકું પડે એવો ભાઈ ડ્રાઈવર છે. તમને બતાવી દઉં ચા ગોલી એટલે ગોલી, એમાં તમારે આમ ક્યાંય ક્યાંય એટલે ક્યાંય છે ને આમ જોઈ લ્યો ભાઈ, ચા જોઈ લ્યો તમે છે ને ગોલી કમ્પ્લીટ હાવ એકદમ. તો ચા નાખવાનું ચાલુ છે ભાઈ. અને ભીનું બીનું કંઈ નીકળતું નથી, એટલે મેળ આવશે તો કાલમાં તો ખાતર નથી ભરવાનું, પણ બે દી પછી ખાતર ભરાઈ જાય અને પછી રાપ બાપ હાલી જાય એટલે કામ પૂરું. આડી દાંતી મારેલ હતી એટલે ચા છે ને ભાઈ કાયદેસર પડે, ક્યાંય ટેફું આ તે એવું કાંઈ ક્યાંય કોઈ વસ્તુ નીકળતી નથી. સમજ્યા તમે? જોઈ લ્યો, જો આમાં ક્યાંય કોઈ વસ્તુ છે ને ભાઈ નીકળતી નથી. ચાહ નાખવાનું ચાલુ થઈ ગયું. અને આમ તો હે ને ભાઈ જનરલી વારે ખેરે આ ભાઈ જ આપણે આમાં ચાહ નાખવા આવે છે. એટલે હું ચાહ નાખવાના હોય ને ભાઈ, એમાં જૂનો ચાહ જે આપણે આગલા વર્ષોથી જે ચાહ હોય ને એ ચાહ પકડી જ લઈએ, સમજ્યા? એટલે ચાહ નાખવામાં કાંઈ બીજી તકલીફ ના પડે બહુ. બાકી જો હારી ભાઈ આ બાજુ દાંતી મારેલી છે અને આ બાજુ ચાહ નાખે છે. થોડાક આમાં નાખ્યા અને થોડાક હવે ઉમાં નાખીએ એટલે બધું મેળે થઈ જાય. જો છે ને ભાઈ ચાહ કમ્પ્લીટ. પછી અહીંયા તમને જીરીક ઓલું આટી જેવું લાગતું હશે, આમ જોઈએ લીમડાની હોતલાઈમાં, પણ એ એકચ્યુઅલી આટી નથી ભાઈ. ત્યાં છે ને આપણે ઓલી ભૂકી હલગાવી હતી ને કારું કારું દેખાય એટલે આપણે એમ લાગે કે આટી બાટી છે શું છે એવું. એટલે એવું છે. હમણાં ચા બાહનું કામ કમ્પ્લીટ થઈ જાય ભાઈ વાડીનું. હવે વરસાદ તો જો કે મોડા વહેલો જઈ આવે તેમાં આપણે વાડી રેડી રાખવી પડે. એટલે આજે પવન એવો ફૂલ છે. અને હા ભાઈ, કાલે આપણે છે ને ફોલાવાની છે માંડવી, બરોબર? હલરમાં માંડવી ફોલાવાની છે ને એ અલગ સિસ્ટમથી જ ફોલાય છે ભાઈ. એ ત્યાં આપણે કાલે જાહું ને ત્યારે તમને બતાવીશ. તો કાલે માંડવી બાંડવી ફોલાઈ જાય એટલે એક વાડીનું કામ બધું મંડે કમ્પ્લીટ થવા, પછી વરસાદ આવે એની જ આપણે વાટ જોવાની રહીએ, બરોબર? અને આ કાકાને ઓલી બાજુ ચોરી જે છે ને એ મહરવાની ચાલુ છે અત્યારે, મહરા છે. અને કાલે લગભગ ફૂગના, કેમ કે એ 10 વીઘાની ચોરી છે એટલે એક દીમાં મહરાઈ ના રહીએ. અને હજી કાલે થોડીક કદાચ રહી જાય મહરવાની, એટલે કાલ સાંજ સુધીમાં એ કમ્પ્લીટ થઈ જાય. ચાલો આપણે એ બાજુ જવું છે, ટોલી લેવાની છે. સનેડો લઈને આવ્યો, જો રહ્યો ભાઈ પાછળ પડ્યો સનેડો, સમજ્યા? સનેડો લઈને આવ્યો હું તો સનેડો લઈ અને જવા દઈ, બરોબર? ટોલી જોડાવી આવી અને પછી સવારમાંથી માંડવી ભરી અને આપણે ખોલાવા જવાની છે. સારું, હાલો ભાઈ, અહીંયા હાલે મહરવાનું જોઈ લ્યો, જબરું પગર. હજી જો હમણાં થોડુંક બાકી છે, કાલમાં થાય. આજનું હે જો ચાલુ. હું વિડીયા ઉતારું, તમને યુટ્યુબમાં મોકલું હું. <laughs> બધા કામ કરતા હતા એમ. આ વાહનના થપ્પા જોઈ લ્યો ભાઈ, ટ્રેક્ટર ટ્રેક્ટર પડ્યું આમ એક જો બોલેરો પડ્યો, ચોરી જોખવાનું હાલે ભાઈ. ત્યાં જોખ ચાલુ છે એક કાકાને ને એક કાકાને હાલનું ચાલુ છે. યાર થોડુંક બાકી છે, સમજ્યા? કાલ સાંજ પડીએ તો ફૂકણી ફૂકણી હાલી જાય, ત્રણ કાણવા બાકી રહે. અને આ છે ભાઈ આપણી વાડી બૈડવાડી. મારા બાપ હાલી ગયો, વરસાદ આવે એની વાત જોઈને મેળ આવે તો પલાળી, પાણી તો હે પલાળવાની ઈચ્છા નથી થતી, એમ તો થોડુંક વહેલું પડે એટલે 5-6 દી પછી જોવું ને કે પલાળવું કર્યું ચાલુ હરવે હરવે. જવા છે ને હમણાં બે દી થાય ને તો બધી વાડીઓ કમ્પ્લીટ હાવ આખી બધી. યો માણસો માણસો નકરા ગુમરા મારે. હવે આમાં થોડાક ભર બાકી રહ્યા, સાત આઠ ભર થાય, પાંચ છ ભર થાય, પાંચ છ અને ચાર પાંચ ભર ઉમડા બાકી રહે. એટલે કાલ બે ત્રણ ગાણવા થાય થઈ ગયા. એટલે આવું હે ભાઈ, મોજ મોજ નકરી મોજ. માણસોનો બળગડીયો બોલે ભાઈ, બાકા ચીકી કે ને ફૂલ બાકા ચીકી જોઈ લ્યો. એટલે આવું હે બરોબર. અને સારું મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ અહીંયા જ. કાલે આપણે માંડવી ફોલાવવાની છે એટલે કાલનો બ્લોગ હારામાં હારો આવશે. અલગ પ્રકારથી માંડવી ફોલાય અલરમાં એ બધું તમને બતાવીશ બરોબર. એટલે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીએ આવતા એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા દયાને રામ રામ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ભાઈ. મળીએ કાલે માંડવી ફોલાવવાના.